સુરતના ખટોદરા વિસ્તારમાં નોકર ચોરની કરતૂતનો ભાંડાફોડ થયો છે. ખટોદરાના કાપડના કારખાનામાંથી ડિલિવરીમેન ચૌદ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની કિંમતનું પંચાણું હજાર મીટર અસ્તર કાપડ ચોરી કરી ગયો હતો. કારખાનાના સુપરવાઇઝરે રંગે હાથ પકડતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે બે લોકોની ધરપકડ કરી છે. સુરત શહેરના વેસુ વિસ્તારમાં વીઆઈપી રોડ પર આવેલી ડ્રીમ હેરિટેજ બિલ્ડિંગમાં રહેતા મનોજ ઓમપ્રકાશ હેતમસરિયા ખટોદરા વિસ્તારમાં આનંદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં અનમોલ ક્રિએશન નામનું કાપડનું ટ્રેડિંગ કરે છે. તેમની કંપનીમાં ડિલિવરી મેન તરીકે કામ કરતા પ્રકાશ પ્રસાદ ગુપ્તા છેલ્લા છ વર્ષથી ડિલિવરી મેન તરીકે કામ કરી રહ્યો હતો. જોકે બે વર્ષ પહેલા કામ છોડીને ગયેલા નરેન્દ્ર મિસ્ત્રી નામના આરોપી સાથે મળી તેણે આ ચોરીની ઘટનાનો પ્લાન બનાવ્યો હતો. ગત પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે કંપનીના સુપરવાઇઝર હિતેશ પાટીલે મનોજભાઈને ફોન કરી જણાવ્યું કે પ્રકાશ ગુપ્તા બિલ વિના રિક્ષામાં માલ ભરી જતો હતો અને તેને અટકાવવામાં આવ્યો હતો. મનોજભાઈ તાત્કાલિક સ્થળે પહોંચ્યા અને આરોપી પ્રકાશને પૂછપરછ કરી. પોતાની આ કરતૂત બાદ આરોપી પ્રકાશ ગુપ્તાએ માની લીધું કે છેલ્લા એક વર્ષથી તે ગોડાઉનમાંથી અસ્તર કાપડની ચોરી કરી તેનું વેચાણ કરે છે. મનોજભાઈએ ગત વર્ષનું લેઝર ચકાસતા પંચાણું હજાર મીટર ઇન્ટરલાઇનિંગ ફેબ્રિક્સ ગાયબ હોવાનું જાણવા મળ્યું, જેની કિંમત ચૌદ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા થાય છે. આરોપીએ આ ચોરી સ્વીકારવા છતાં કારણ દર્શાવવામાં નિષ્ફળ રહ્યો હતો. હાલ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં પરમાનંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે, જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક્ટ કરેલ. ચલણ વગરનો માલ નીકળતો હતો, જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો, તેને અટકાવેલ. ત્યારબાદ ખબર પડેલ કે આ માલ ચોરી થઈ જાય છે, જેથી તેણે માલ એના માલિકને જાણ કરેલ, તેના માલિકને બોલાવેલ અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતા સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધેલ. ત્યારબાદ ઘનિષ્ઠ પૂછપરછ કરતા સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો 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 છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે.
આ અંગે એસીપી જેડાર દેસાઈએ જણાવ્યું હતું કે મનોજ હેતમસરિયાએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તપાસમાં ખુલ્યું હતું કે આ કાવતરામાં બીજો આરોપી નરેન્દ્ર મિસ્ત્રીનો હાથ છે, જે બે વર્ષ પહેલા આ જ કંપનીમાં કામ કરતો હતો. બંનેએ મળી તટસ્થ રીતે ચોરી કરી હતી. હાલ ખટોદરા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે અને નવ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બહાર સગે વગે કરતો હતો અને અંદાજિત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી, જેમાંથી નવેક લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે, કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે.
સર, જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા, ત્યાં શું નોકરી કરતો હતો?
જી, ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે, ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો. જી, અંદાજિત સત્તરથી અઢાર લાખની ચોરી થયેલાનો અત્યારે ખુલેલ છે, જેમાંથી નવ એક લાખ રૂપિયાનો મુદ્દામાલ કવર કરેલ છે.
Bureau report, S twenty four news, Surat.